સૌરાય ટ્રેક્ટર જોઈ રહ્યા છો વ્યાજબી ભાવે વેચવાનું છે દિનેશભાઈ ઓનર છે ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે ઘર ઘરઘરાવ ટ્રેક્ટર વિડિયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ વિડીયો પૂરો જોતા રહેજો વિડીયો સારો લાગે લાઈક શેર આવા જ વિડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં ટ્રેક્ટર છે સૌરાજ સૌરાજ આઠસો એકતાલીસ એક્સ એમ અને તેમના ઓનર છે દિનેશભાઈ દિનેશભાઈને વેચવાનું છે આ ટ્રેક્ટર મોડલની વાત કરું બે હજાર સોળના મોડલનું ટ્રેક્ટર સાવ ઓછું ફરેલું ફૂલ સાચવેલું આખું ઓરિજિનલ કન્ડિશનમાં ખેતી કામમાં ઉપયોગમાં લીધેલું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો એન્જિન ગેર હાઇડ્રોલિક કંપની ફિટિંગ રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટ્રેસ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો ઓનરનો પહેલાં કોન્ટેક કરો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે બેટરી સારી સ્લેફ સ્ટાર ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લીટ લાઈટ ચાલુ કન્ડિશનમાં સીટ સત્રી સારા ટાયરનું કન્ડિશન પણ સારું ન્યૂ કંડિશનમાં આખા ટાયર વધારે માહિતી માટે દિનેશભાઈનો કોન્ટેક કરો બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે અને ઓરિજિનલ કલર માં ટ્રેક્ટર કિંમત 3 લાખ ને 50 હજાર અંદાજીત 3.5 લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે રૂબરૂ કિંમત માં ફેરફાર થઈ જશે કિંમત ફિક્સ નથી તમારે આ ટ્રેક્ટર લેવો હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો છે ભાવનગર અને

તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો